લોકસભા 2024ની ચૂંટણીના પડઘમ વાગી ગયા છે અને જે ઉમેદવારોના નામની પણ જાહેરાતો થઈ ગઈ છે, શરૂ થઈ ગઈ છે, ત્યારે ખેડા લોકસભા બેઠક પરથી સતત જે મજબૂતીથી જીતી રહ્યા હતા, કોંગ્રેસના કદ્દાવર નેતામાં જેમની ગણના થતી હતી તેવા દિગ્ગજ નેતા દિનશા પટેલ, જેઓ પૂર્વ કેન્દ્રીય મંત્રી પણ રહી ચૂક્યા છે, તેમની સાથે આજે આપણે લોકસભા ચૂંટણી અંગે ચર્ચા કરીશું અને જાણીશું કે લોકસભા ચૂંટણી પહેલાં કેવી રીતના યોજાતી હતી, અત્યારે શું છે અને શા માટે કોંગ્રેસમાંથી લોકો ભાજપ તરફ પ્રયાણ કરી રહ્યા છે. તમામ વિશે આપણે વિગતે ચર્ચા કરીશું દિનશા પટેલ સાથે. સ્વાગત છે દિનશા પટેલ સાહેબ તમારું ગુજરાત તકમાં. સૌથી પહેલો સવાલ એ છે કે અત્યારે લોકસભાની ચૂંટણી નજીકમાં છે. ચૂંટણી નજીક આવે ત્યારે પક્ષ પલટાનો દોર તો ચાલતો જ હોય છે, પરંતુ દિગ્ગજ નેતા જે કોંગ્રેસના હોય છે તેઓ પણ અત્યારે ભાજપમાં આવી રહ્યા છે. એની પાછળનું કારણ તમે શું માની રહ્યા છો?
કારણ તો હું એવું માનું છું કે દરેક વ્યક્તિ સ્વતંત્ર રીતે પોતાનો વિચાર વ્યક્ત કરી શકતી હોય છે, પણ હકીકતમાં જો લોકશાહી પ્રક્રિયાને વધારે મજબૂત રાખવી હશે અને લોકશાહી પ્રક્રિયા વર્ષો સુધી આ દેશમાં ચલાવવી હશે અને તમામ વર્ગના વિકાસનો વિચાર જો કરવો હશે તો લોકશાહી પ્રક્રિયાને ટકાઈ રાખવી પડશે. અને કોણ ટકાવશે? કે પ્રજાએ ચૂંટીને મોકલેલા પ્રતિનિધિઓ વિધાનસભા યા લોકસભાના પ્રતિનિધિત્વ કરીને એ પ્રક્રિયાને ટકાઈ રાખશે. પણ છેલ્લા કેટલાક સમયથી જે રીતનું વાતાવરણ સર્જાઈ રહ્યું છે અને આપે જે પ્રશ્ન કર્યો કે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ ગમે ત્યારે સાંજે બીજી વાત કરે ને સવારે બીજી વાત કરે એવા પ્રશ્નો ઊભા થાય છે, એ હકીકત બની ગઈ છે. પણ હું માનું છું કે એ પ્રક્રિયાથી લોકશાહી પ્રક્રિયાને જબરજસ્ત નુકસાન થશે અને લોકશાહી પ્રક્રિયાને નુકસાન થશે તો આગળની પરિસ્થિતિ આ દેશની કેવી થશે એ હું પોતે સમજી શકતો નથી. કારણ કે 1947ની 15મી ઓગસ્ટ આ દેશ આઝાદ થયો. આ દેશના શરૂઆતના બંધારણ જ્યાં સુધી પ્રાપ્ત ના થાય ત્યાંથી ચૂંટાયેલા પ્રતિનિધિત્વ નહીં પણ સિલેક્ટેડ પ્રતિનિધિઓ દ્વારા ગવર્મેન્ટ રચવામાં આવી અને એ સિલેક્ટેડ દ્વારા પ્રતિનિધિઓએ સારી રીતે સરકાર ચલાવી અને 1952માં લોકશાહી પ્રક્રિયાને વધારે મજબૂત બનાવવા માટે સમગ્ર દેશના બંધારણની સાથે ચર્ચા કરીને, બંધારણીઓ સાથે પણ ચર્ચા કરીને અને સૌ નેતાઓ સાથે ચર્ચા કરીને લોકસભા અને ધારાસભાઓનું ઇલેક્શન એક સાથે થાય.
એનો વિચાર કર્યો અને કેટલાક વર્ષો સુધી એ પ્રક્રિયા ચાલી પણ ખરી કે દર 5 વર્ષે જ ચૂંટણી થાય અને એમાં ધારાસભા અને લોકસભાનું ઇલેક્શન સાથે જ આવે. પણ ધીરે ધીરે જેમ સમય વીતતો ગયો એમ પરિસ્થિતિમાં ધીરે ધીરે પલટો આવતો ગયો. પણ હવે છેલ્લા કેટલાક સમયથી તો એ પરિવર્તનમાં એટલો મોટો તફાવત આવી ગયો છે કે મને પોતાને તો સમજણ જ નથી પડતી. કારણ કે આઝાદી મળી ત્યારે હું તો 11 જ વર્ષનો હતો અને મને મતાધિકાર મળ્યો 1957 પછી. એટલે તે વખતથી હું વિચારતો આવેલો અને 62થી હું સીધો લોકશાહી રાજકારણમાં જોડાયો ને ત્યાર પછી વિધાનસભા, લોકસભા ને બીજા અનેક સંસ્થાઓના ઇલેક્શનોમાં પણ ભાગ લીધો. પણ મેં આવી પ્રક્રિયા કોઈ દિવસ વિચારી નથી, આવી પ્રક્રિયા જોઈ બી નથી અને કેમ લોકો આવું કરે છે એ પણ હું પોતે સમજી શકતો નથી. હું પોતે એવું માનું છું કે આવું નહીં કરવું જોઈએ અને દરેક ચૂંટાયેલા પ્રતિનિધિએ 5 વર્ષ સુધીની જે મર્યાદાઓ છે એ 5 વર્ષ સુધીની મર્યાદાઓ સુધી તો જે પક્ષ દ્વારા જ્યાંથી ચૂંટાઈને ગયા હોય એ પ્રજાને વફાદારીપૂર્વક પોતે કામ આપવું જોઈએ અને એમના પ્રશ્નોને સમજીને એનો ઉકેલ કેવી રીતે આવી શકે એનો વિચાર કરવો જોઈએ. એ વિચાર આજે બહુ ઓછો થઈ ગયો છે.
અત્યારે એવું થઈ રહ્યું છે કે જે દિગ્ગજ નેતાઓ જેમ કે ભરતસિંહ સોલંકીએ પણ ના પાડી દીધી કે હું ચૂંટણી નહીં લડું, એ નેતાઓ ના પાડી રહ્યા છે કારણ કે ક્યાંક હાર ભાપી ગયા છે, કાં તો ખર્ચો નથી કરી શકે એમ કે પૈસા નથી બગાડી શકવા એમ. તમે પણ નરેન્દ્ર મોદી સામે ચૂંટણી લડ્યા છો, ખબર હોવા છતાં કે હારની સંભાવના વધારે છે, તો અત્યારે કેમ એવું થઈ રહ્યું છે?
હું એવું માનું છું કે હારથી ડરીને માણસે એ નહીં કરવું જોઈએ, કારણ કે લોકશાહી પ્રક્રિયામાં હારથી ડરવાથી નહીં ચાલે. આપણે હકીકતમાં દેશની લોકશાહી પ્રક્રિયાને લાંબો સમય ટકાવવી છે કે કેમ, એ એક પહેલો પ્રશ્ન છે. બીજું કાંઈ એક જ એવો દેશ છે કે જે આઝાદી સાથે 1950માં બંધારણની અંદર બહેનોને મતાધિકાર આપ્યો હોય. ઇંગ્લેન્ડ જેવા લોકશાહી પ્રક્રિયામાં બનેલા દેશે જેને આખા દુનિયા પર રાજ કર્યું છે, એ દેશમાં બહેનોને મતાધિકાર માટે 200 વર્ષ સુધી લડાઈ આપવી પડેલી ત્યારે એમને મતાધિકાર મળ્યો. અહીંયા તમામને કે 18 વર્ષની 21 વર્ષની ઉંમર શરૂઆતમાં મતાધિકાર આપ્યો, ત્યાર પછી સુધારો બી થયો રાજીવ ગાંધીના સમયમાં અને 18 વર્ષના મતાધિકાર આપ્યો. એ મતાધિકારનો પૂરેપૂરો ઉપયોગ આજે પણ હું માનું છું થતો નથી. આપણે મતના આંકડાઓ જોઈએ તો લોકસભામાં મતના આંકડાઓ જોઈએ તો 50%થી 45%થી વધારે મતદાન થતું નથી. તો જે પ્રતિનિધિ ચૂંટાઈને આવે એ પ્રતિનિધિ 25%થી વધારે વોટ હોય એ ચૂંટાવાનો છે.
તો એ 25%નો પ્રતિનિધિ છે? ના, 100% નો પ્રતિનિધિ છે. એટલે એ પ્રક્રિયામાં પણ કોઈ જગ્યાએ સુધારણા કરવી જ જોઈએ અને એ પ્રક્રિયાનો સુધારણા કરશે તો આપણા દેશની લોકશાહી લાંબો સમય ચાલશે, નહીં તો એમાં ભયંકર નુકસાન થવાનો સંભવ ઉદ્ભવ એવું છે, દેખાઈ રહ્યું છે મને પોતાને. કારણ કે હું તો હવે આજે 88 વર્ષની ઉંમરે પહોંચ્યો છું. કેટલું પહોંચ્યો છે તો મેં તો ભગવાનને શરણે ધરી દીધું છે કે ઈશ્વર જેટલું આપશે ત્યાં સુધી લોકશાહી પ્રક્રિયામાં, લોકશાહી પ્રક્રિયાના રૂપમાં સમાજને શું આપી શકાય, સમાજને કેટલું મદદરૂપ થઈ શકાય અને પ્રતિનિધિત્વ સાચા પ્રતિનિધિ તરીકે આપણે આપ લોકોને શું આપી શકીએ એનો વિચાર વધારે થાય એ હું માનું છું આજના સંજોગોમાં ખૂબ જરૂરિયાત છે. પણ એ વસ્તુ આજે થતી નથી, એનું દુઃખ છે.
અત્યારે રાહુલ ગાંધી ભારત જોડો યાત્રા કોંગ્રેસના હેઠળ કાઢી રહ્યા છે, પણ અત્યારે માહોલ એવો થઈ ગયો છે કે કોંગ્રેસ જોડો યાત્રા કરવી પડે એવો માહોલ છે, કારણ કે જોઈએ એવા કાર્યકર્તા નેતાઓનો અભાવ અત્યારે લાગી રહ્યો છે કે કોંગ્રેસને છે, એના કારણે લોકસભાની ચૂંટણીમાં કે આવનારી ચૂંટણીમાં તકલીફ પડી.
એ હું માનું છું કે ગુજરાત પૂરતું આપણને કદાચ દેખાતું હશે, પણ બીજા રાજ્યોની અંદર જે યાત્રાના સંદેશ પહોંચ્યા એ સંદેશ હું માનું મીડિયા દ્વારા એને વધારે પ્રકાશિત કરવામાં નથી આવતા કે જણાવવામાં નથી આવતા. એટલે હું એવું માનું છું લોકશાહીમાં દરેકને અધિકારના રૂપમાં એને જે કંઈ કહેવું હોય સારી ભાષામાં કહેવું જોઈએ. આપણે કોઈને કહીએ, કોઈને અપમાનિત કરવું એ વ્યાજબી નથી, એના માટે અપશબ્દો બોલવા એ વ્યાજબી નથી અને એનાથી કંઈ લોકશાહી મજબૂત નહીં થાય કે ગમે તેવા અપશબ્દો બોલવાથી કે ટૂંકારીને વાત કરવાથી. લોકશાહી પ્રક્રિયાને જો મજબૂત બનાવવી હશે તો ખભે ખભા મિલાવીને કામ કરવું પડશે. એ પછી કયા પક્ષનો છે એનો વિચાર કોઈ દિવસ કરવો નહીં જોઈએ. કારણ કે મેં ધારાસભા અને પાર્લામેન્ટ વર્ષો સુધી હું એમાં પ્રતિનિધિત્વ રહ્યો છું. 22 વર્ષ સુધી હું ધારાસભામાં રહ્યો છું, 18 વર્ષ પાર્લામેન્ટમાં રહ્યો છું, પણ કોઈ દિવસ એ વિચાર નથી કર્યો કે આ કયા પક્ષનો છે. કારણ કે કામ લઈને આવનારની સાથે પક્ષને કોઈ નિસ્બત નથી, એને કામ સાથે નિસ્બત છે, એને મદદ મળે એની સાથે નિસ્બત છે. અને એ રીતે જ જો વિચાર હશે તો હું માનું છું જે આજની પરિસ્થિતિ છે એમાં સુધારણા આવશે.
નડિયાદ જે છે સરદાર પટેલનું જન્મસ્થળ છે, તો જન્મસ્થળ હોવાના નાતે સરદાર પટેલની ઓળખ નડિયાદ તરીકે વિકસાવવામાં અત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી થયું, તો એનું ક્યાંક કચાશ સરકાર રાખી રહી છે, તમે એના વિશે શું કહેશો?
સરદાર પટેલનું નામ રાખવા માટેની યુનિટી ઓફ સ્ટેચ્યુ એકલું જ ઓળખાણ છે એવું નથી. હું છેલ્લા 32 વર્ષથી સરદાર પટેલના મેમોરિયલ સાથે જોડાયેલો છું અને આજે પણ સરદાર પટેલ મેમોરિયલ શાહીબાગ અમદાવાદનો આજે પણ અધ્યક્ષ છું. અને હકીકતમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં સરદાર પટેલ મેમોરિયલનો મોટો હિસ્સો છે.
એમને જરૂરી તમામ વસ્તુઓ અને સાહિત્યની જ્યારે જ્યારે જરૂર પડી ત્યારે સરદાર પટેલ મેમોરિયલનો સંપર્ક કર્યો છે અને સરદાર પટેલ મેમોરિયલે એમને જે કોઈ જોઈએ માહિતી, અગર તો પુસ્તકના રૂપમાં જોઈતી માહિતી, મારી બેનની ડાયરીઓ વિશે જોઈતી માહિતી એ તમામ પૂરી પાડવામાં આવી છે. અને 7 એકરની અંદર સરદાર મેમોરિયલ શાહીબાગમાં છે. પણ હું એક જ પ્રશ્ન પૂછું ને એક જ વાત કરું કે સરદાર સાહેબના શરીરને સ્પર્શ કરેલી જે હકીકતમાં સાચી વસ્તુઓ હતી, માનો કે એમના ચશ્મા છે, એમનું ઘડિયાળ છે, એમની પેન છે, એમનું જબ્બો છે, એમનું ધોતી છે, એમની શોલ છે, એમની બંડી છે, એમના ચંપલ છે, એમનો લોટો છે, એમની સગડી છે, એમની જેટલી જરૂરિયાતની વસ્તુ હતું એ તમામ ઓરિજિનલ જે સરદાર સાહેબના શરીરને સ્પર્શ થયેલી હતી. તો ખરેખર દર્શન કરવા હોય તો ત્યાં કરવા જોઈએ, પણ એ નથી થતું. અને યુનિટી ઓફ સ્ટેચ્યુ એકલાની જ જાહેરાત થાય એ પણ બરોબર નથી. તમે જાહેરાત, સરદાર સાહેબ એ કોઈ વ્યક્તિના નહોતા, એ તો તમામ વર્ગના હતા, તમામ જ્ઞાતિના હતા, તમામ લોકો માટેના હતા અને આઝાદીનું એક આગવું અંગ હતું. તો એ વસ્તુઓને દર્શન કરવાથી લાભ મળે અને સ્ટેચ્યુ ઓફ યુનિટીનો પ્રચાર કરવાનો સરદાર મેમોરિયલનો નહીં.
ખેડા લોકસભાની વાત કરીએ, તમે સતત 5 ટર્મ જીત્યા છો ખેડા લોકસભામાં. છેલ્લા 2 ટર્મથી દેવસિંહ ચૌહાણ જીતતા આવે છે અને ગત ટર્મમાં જ્યારે જીત્યા ત્યારે એમને કેન્દ્રીય સંચાર રાજ્ય મંત્રી પણ બનાવવામાં આવ્યા. શું વિકાસ ઝંખે છે ખેડાનો જે લોકસભા ક્ષેત્ર છે અને કેવો વિકાસ થવો જોઈતો હતો?
મેં કહ્યું ને કે વિકાસ તમામ દિશાનો હોવો જોઈએ. એક જ વસ્તુ બની જાય એનાથી વિકાસ થઈ ગયો એવું નહીં કહી શકાય, કારણ કે લોકોને તો અલગ અલગ જરૂરિયાતો છે. એક જ વસ્તુની જરૂરિયાત, ખાવાનું મળી ગયું એટલે પતી ગયું એવું નહીં, એટલે ખાવાનું મળ્યું એટલે બસ પછી મારે કશું નથી જોઈતું એવું નહીં. બધી અનેક દિશાઓના વિકાસનો વિચાર નાનામાં નાની વસ્તુથી સમજીને સમજાવટપૂર્વકનો વિકાસને વધારે જરૂરિયાત શું છે? કારણ કે આજે જોઈએ તો નોકરીની વધારેમાં વધારે જરૂરિયાત, કામની વધારેમાં વધારે જરૂરિયાત, પણ એમાં એ પાછા લોકોનું સિલેક્શન એવું કે અમુક જ પ્રકારનું કામ મળવું જોઈએ એવી જાતનો જે વિચાર છે ને એ બી વ્યાજબી નથી કે ભાઈ કામ તો નાનું મોટું હોય પણ કરવું જોઈએ અને હકીકતમાં વફાદારીપૂર્વક કરવું જોઈએ એવો વિચાર બી કરવો જોઈએ. આજે થોડી વફાદારીમાં બી કંઈક ખોટ આવી હોય એવું હું પોતે જોઈ રહ્યો છું કે લોકો કામ મળ્યું પછી થશે આવ્યા તો કરીએ જ છીએ. અરે મેં તો એવું સાંભળેલું કે કેટલાક લોકો કે આ તો ભાઈ બેસવાનો પગાર મળે છે, એટલે શું સમજવાનું એ મને સમજાતું નથી. બેસવાનો પગાર એટલે પછી બાકીનું શું? એટલે પછી તમારે તમારા દિમાગથી વિચારવાનું કે મારું કામ કરવા માટેનું શું? એ જે આવી છે વસ્તુ એ વ્યાજબી નથી. એનાથી વધારે વધારે નુકસાન થઈ રહ્યું છે. લોકો અગવડતા અનુભવે છે. એ અગવડતાઓ ના પડે એનો વિચાર બી જોડે જોડે કરવો જોઈએ.
એવું કહી શકાય કે આજનો જે યુવા જે છે એ દેશ છોડીને પરદેશની વાટ પકડી રહ્યું છે, એનું કારણ છે કે એમને જોઈએ એવી રોજગારી નથી મળી રહી, જોઈએ એવું એજ્યુકેશન નથી મળી રહ્યું.
એજ્યુકેશનની વ્યવસ્થા તો ઘણી બધી સારી થઈ છે, પણ હું એવું માનું છું કે દ્રષ્ટિ બી કેળવવી પડશે ને. ભણવું છે તો ભણવાનો સમયની મર્યાદાઓ છે. બાળક જન્મે તો 5-7 વર્ષનું થાય ત્યાં સુધી કે બાળક છે, રમે છે, પછી તરત આપણે એને બાલ મંદિર કે સ્કૂલમાં મૂકવાનો વિચાર કરીએ છીએ. એટલે 16 સાન 20 ભાન ને 25 ગધાપતિ છે પૂરી થઈ જાય. 25 વર્ષ પછીના યૌવનને લોકો એવું પૂછશે કે શું ભણો છો એવું નહીં પૂછે, શું કરો છો એવું પૂછશે. એટલે એને પોતે બી વિચારવું પડે, કારણ કે 16 વર્ષનો થાય એટલે પોતે વિચારતો થાય, 16 સાન આવી જાય એટલે એ પોતે વિચારતો બી થાય અને એના વિચારને અનુકૂળ પેરેન્ટ્સે બી થવું પડશે. પેરેન્ટ્સે બી મમતા અને ભાવનાઓથી બાળકો સાથે પોતે એનો વ્યવહાર કરવો પડશે. એ બી સમાજનો એક નાગરિક આવતીકાલનો બનવાનો છે, એક જવાબદાર નાગરિક બનવાનો છે. એનો વિચાર સમાજના વડીલોએ પણ વિચારવો પડશે અને વૃદ્ધત્વમાં મુશ્કેલીઓ ના પડે એનો વિચાર પણ બાળકોએ વિચારવો પડશે કે મારા મા બાપને હું સાચવીશ, મારા મા બાપની જરૂરિયાત જે કંઈ હશે હું પૂરી કરીશ. એ વિચાર બી આજે તો ઓછો થતો જાય છે. તો એમાં કોનો દોષ એ બધું હું સમજાતું નથી.
ખૂબ ખૂબ આભાર. આ હતા દિનશા પટેલ કે જેઓ કહી રહ્યા છે કે દેશની જે લોકશાહી છે એ ખૂબ જ મજબૂત બને અને જે યુવાધન છે એ પણ આ ચૂંટણીમાં, આ ઇલેક્શન દેશની પ્રગતિ માટે પણ આગળ આવે તે ખૂબ જરૂરી છે. સાથે જ જે રાજનૈતિક પક્ષો છે, જે પક્ષ પલટો જે કરી રહ્યા છે તે બંધ કરીને દેશના ભવિષ્ય માટે વિચારે તેવું તેઓ જણાવી રહ્યા છે. આપને અમારો અહેવાલ કેવો લાગ્યો તે ચોક્કસથી કમેન્ટ બોક્સમાં જણાવશો અને ગુજરાત તકને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. હેતાલી શાહ, gujarat Tak, Kheda.